હાલો, જય શ્રી કૃષ્ણ બધાને. તો કેમ છો બધા મજામાં? તો અમે પણ બધાય મજામાં છીએ. તો આજે તો વરસાદ જેવો તેવો આવ્યો હતો અને વાવાઝોડું તો બહુ જ આવ્યું હતું. વરસાદ તો જેવો તેવો જ આવ્યો હતો, પણ વાવાઝોડું બહુ આવ્યું. અને તો આજે તમને એક વાર્તા દેખાડવાની છે અમારા દેવાની. તો દેવાની વાર્તા તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો દેવા, તને વાર્તા કરતા આવડે હે?
હવ.
તો કરી.
એક હતો ચકો.
ठीक है।
હા.
પછી છે ને
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
ચકો જો, ચકો જો લાકડા લેવા. પછી ત્યાં ભૂત આવ્યું. પછી એમ કીધું કે હય ચકા, અહીંયા શું લેવા આવ્યો છો? અહીંયા આવ્યો છે, ખીચડી આપ તો હું તને લાકડા આપીશ. પછી એમ કીધું કે વાટકો લો, વાટકો લેતો આવજે. પછી એમ કીધું કે છે ને, એમ કીધું કે પછી
बेटा, तुमसे ना हो पाएगा। हमें तुम्हारे
ખાઈ ગયો. પછી કૂતરો ખીચડી ખાઈ ગયો. પછી વાત પૂરી.
कौन है ये लोग? कहां से आते हैं ये?
હા, તો હવે લાઈક કરજો કે મારી મારી વાર્તા ગમી હોય તો લાઈક કરજો,
લાઈક કરજો. મારી વાર્તા ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો સબસ્ક્રાઈબ કરજો.
શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ બધાને કે.
જય શ્રી કૃષ્ણ બધાને.